તો મિત્રો, તમે કૂતરા તો ઘણા બધા જોયા છે, પણ કૂતરાનું મંદિર તમે ક્યારે જોયું છે? નહીં જોયું હોય તો હાલો, આજે તમને હું મંદિર બતાવું અને એનું શું છે અને હું નહીં એ તમને બધી વાત કરું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. અને વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા અવારનવાર વિડીયો લાવતા રહીશું. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, તમે જે આ મંદિર જોઈ રહ્યા છો મિત્રો, એ કૂતરાનું છે, એટલે કે કૂતરા દાદા તરીકે ઓળખવામાં આવે છે. કૂતરા દાદા તરીકે કહેવાય છે મિત્રો કે એક લાખા નામનો વણઝારો હતો, એમનો આ કૂતરો હતો અને એ થોડોક ગરીબ હતો. અને કહેવામાં આવે કે આ કૂતરાને ગીરવી રાખીને એણે પૈસા લીધા હતા.
તો મિત્રો, આમાં વાત એમ છે કે જે કૂતરો હતો ને એ લાખા વણઝારાને બહુ વાલો હતો અને એને એક દી પૈસાની જરૂર પડી એટલે એણે બાજુની નગરીમાંથી પૈસા ઉછીના લીધા. તો એણે એવું કીધું કે કાંઈક વસ્તુ તમે ગીરવે મૂકો. તો આ કૂતરો જે હતો ને એ બહુ સમજણો હતો, એટલા માટે કૂતરાને એણે ગીરવે મૂક્યો. અને જ્યાં એણે ગીરવી મૂક્યો હતો ત્યાં બહુ મોટી ચોરી થઈ એકવાર. તો પછી કૂતરાએ એને લાખો રૂપિયાની ચોરી બચાવી અને એ કૂતરાને એણે આઝાદ કરી દીધો. આઝાદ કરી દીધો એટલે કે લાખા વણઝારાની રસ્તામાં મળ્યો. એટલે લાખાને એવું થયું કે આણે મારું પાલન ન કર્યું, કે ગીરવી મૂક્યો હતો ને વહી આવ્યો. પછી એણે કૂતરાને મારી નાખ્યો. પછી એના જે ડોકમાં ચિઠ્ઠી હતી ને, ડોકમાં કે હતી એમ કંઈક, પછી એણે વાંચી અને એમાં હતું કે તારો કૂતરો આઝાદ થઈ ગયો છે. પછી લાખાએ એની ના સમાધિ કરી. બીજી વાત મિત્રો કે કોઈ પણ નાના છોકરાને જો કોઈ ઉધરસ કે એવું આવતું હોય તો અહીંયા ગાંઠિયા માનવાથી સારું થઈ જાય છે.